બેટા પપ્પાને આજે ઘણું કામ છે એટલે મોડું થયું છે મને ખબર છે આજે તારો બર્થડે છે સાંભળ ને આ ટ્રેન પકડવાની છે તો હું ભાગું ફટાફટ નહીં તો છૂટી જશે નમસ્તે 108 ઇમરજન્સી હેલ્પલાઇન શું થયું છે અકસ્માત બસ જો આ છેલ્લું બટકું ખાઈને આવું છું ઘરે ના નાના મમ્મી ચિંતા કરવાની કોઈ જરૂર નથી જયની સારવાર હોસ્પિટલમાં શરૂ કરાવી દીધી છે એ તો એકસો આઠ એકદમ સમય પર આવી ગઈ એટલે આજે જય સુરક્ષિત છે